રાજકોટ જિલ્લાના ધોરાજીમાંગ સંજયનગરની મહિલાઓએ કર્યો અનોખો વિરોધ નગરપાલિકાની ઢીલી નીતિ સામે કર્યો અનોખો વિરોધ વોર્ડ નંબર સાત સંજયનગર વિસ્તારની મહિલાઓએ થાળી વેલણ બગાડીને નગરપાલિકાને જાળવા કર્યો પ્રયાસ સંજયનગર માંગ રોડ રસ્તાની સ્થિતિ અત્યંત કફોડી સામાન્ય વરસાદ બાદ સમગ્ર સંજયનગર માંગ ગાળો કિચડથી સંજયનગર વિસ્તારના લોકો ત્રાહીધામ મહિલાઓ નું આકшек કે ગારો કિચડ અને ખાડા ખબડાને કારણે 108 અને એની ઇમરજન્સી વાહન અને સ્કૂલ વાહન પણ આવી શકતા નથી રોશે ભરાયેલ મહિલાઓ એ વગાડ્યા થાળી વેલણ મારું નામ પ્રભા દાફડા છે હું ધોરાજીના સંજયનગર વિસ્તારમાં રહું છું અમારી પરિસ્થિતિ અત્યારે ખૂબ જ ખરાબ છે રસ્તામાં ગુઠણ સુધીના ગારા ભરેલા છે છોકરાઓને સ્કૂલ મૂકવામાં પ્રોબ્લેમ થાય છે સ્કૂલ વાન વાળા અમારી સોસાયટીમાં આવવા તૈયાર નથી અમને અત્યારે રોડ રસ્તા તો ના કરી તો કઈ નહીં પણ અમને ચાલવા જેટલું તો કરી દો નગરપાલિકા વાળા છે કે સભ્યો એના ચૂંટાયેલા સભ્યો પણ અમારે ધ્યાન નથી દેતા અને વાલા દેવલાની નીતિ કરે છે ટ્રેક્ટર જે મંજૂર થયા છે તેને પોતાની નાખવામાં આવ્યા છે અને અમે જે વિરોધ કર્યો કે અમારી શેરીમાં નાખો ચાલુ થાય છે જે કામ કરવામાં આવે તે પોતાની શેરીમાંથી ચાલુ થાય છે અમારી ખાલી એટલી જ સરકારને અપીલ છે કે અમને અત્યારે રોડ રસ્તા અમે માંગતા નથી અમને ખાલી હાલવા જેવું કરી દે અમારા છોકરા સ્કૂલે નથી જઈ શકતા શાકભાજી વાળા પણ અંદર નથી આવતા રસોઈ બનાવી તો શું બનાવી સવારના નવ વાગ્યાના અમે અત્યારે કન્ટિન્યુઅસલી બધા અહીંયા છીએ કોઈ જયમા નથી કોઈ પાણી પીધું નથી સરકાર ને અપીલ છે કે ધ્યાન દેવામાં આવે નહીં ધ્યાન દેવામાં આવે તો અમે હજી વધુ આંદોલન કરવા સક્ષમ છીએ મારું નામ મનીષા ચૌહાણ હું ધોરાજી સંજયનગર ની રહેવાસી છું અમે અત્યારે રોડ રસ્તાના આંદોલન ઉપર આવ્યા છીએ અને થાળી વેલણ વગાડી અને અમે વિરોધ ઉપર ઉતરા છીએ કારણ કે અમારે અત્યારે સંજયનગર કન્ડિશન એવી છે કે અમે પગે પણ નથી ચાલી શકતા એટલું કીચડ છે અને બે દિવસ પહેલા અમારે સંજયનગરમાં મૃત્યુ થઈ ગયું તો સૌ વાહની પણ અંદર આવવા માટે તૈયાર નહોતી અને બીજું કે એકસો આઠ પણ અત્યારે અમારા લેડીઝ અમારે અમુક જગ્યાએ એવા પ્રશ્નો છે કે જે ડિલિવરી ઉપર છે તો એકસો ને અમને ફોન કરીએ છીએ તો એકસો એમ કહે છે કે અમે અંદર આવશું ને તો તમે વધારે પડતા હેરાન થશો એટલે પર્સનલ વાહનમાં અમારે કોઈ પણ ને દવાખાનાનું કામ હોય તો લઈ જવું પડે છે અને અમે અત્યારે આપણે સરકારને એટલી જ અપીલ કરીએ છીએ કે અમે ચાલી શકીએ ને એવું અમને અત્યારે રસ્તો કરી દઈએ સ્કૂલમાં બાળકોને મૂકવા નથી જઈ શકતા વાળા અંદર કોઈ આવતા નથી બધા ના કે છે અમારે આમાં અત્યારે ચાલી શકીએ એવી કન્ડિશન નથી અમારી માંગણી એ જ છે કે અત્યારે અહીંયા સાહેબજી આવે અને તે જોવે કે અમારે સંજયનગરની કન્ડિશન શું છે અને તે પછી એ કે ઈ વાત અમે માન્ય રાખવા તૈયાર છીએ

અમારે ખેતરમાં રેવી ને એવી પરિસ્થિતિ છે અટાણે અમારી બધે ગારો ગારો અમે ક્યાંય નથી જઈ શકતા હવે આ કઈ સારું અમને બધું દયો હલાઈ એવું દયો અમારા છોકરા ભણવા જઈએ દયો તોય ઘણું સારું